સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજે તારીખ થઈ છે 29 ઓગસ્ટ 2025 અને વાર થયો છે શુક્રવાર. ત્યારે મિત્રો, આજના Havaman samachar જાણીએ તો ગુજરાતમાં આજે વહેલી સવારથી મોડી રાતના 12 વાગ્યા સુધી ગુજરાત રાજ્યમાં મેઘતાંડવ જોવા મળવાનો છે. કારણ કે હવે મિત્રો, વરસાદના રાઉન્ડ જે છે તે ગુજરાતમાં આજથી શરૂ થવાના છે અને મિત્રો, અમુક અમુક જગ્યાએ તો શરૂ થઈ ચૂક્યા છે વહેલી સવારે 5 વાગ્યાથી. કારણ કે મિત્રો, તમને જણાવી દીધું, આજે વહેલી સવારે 6 વાગ્યાથી જે છે તે સૂર્યનો નવા નક્ષત્રમાં પ્રારંભ થવાનો છે. તો ખાસ આજથી જે છે તે ગુજરાતના વાતાવરણમાં અચાનક જ તમને મોટો પલટો જોવા મળવાનો છે અને શું ફેરફારો થશે, કયા કયા ગામડાઓમાં ભારે વરસાદ જોવા મળશે, બધી જ માહિતી જણાવવાના છીએ અમે તમને આજના આ વિડીયોના માધ્યમથી. અને મિત્રો, તમને જણાવી દઈએ કે નવો વરસાદનો રાઉન્ડ જે ગઈકાલે રાત્રેથી શરૂ થઈ ચૂક્યો છે ગુજરાત ઉપર, તેમાં અમુક ભાગોમાં 10 ઇંચ તો અમુક ભાગોની અંદર જે છે તે 6 ઇંચના વરસાદોની આગાહી છે તે કરી દેવામાં આવી છે હવામાન નિષ્ણાંતો તરફથી. અને કયા કયા ભાગોમાં કેટલા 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 ઇંચ વરસાદ પડશે અને તમારા ગામમાં વરસાદ પડશે કે નહીં અને પડશે તો કેટલા લેવલનો પડશે, આ બધી જ માહિતી અમે તમને જણાવવાના છીએ આજના આ એકમાત્ર વિડીયોના માધ્યમથી. તો વિડીયો જે છે તે અંત સુધી મિત્રો જોતા રહેજો, જેથી કરીને બધી જ માહિતી હવામાનને લગતી આજ માટેની તમને મળી જાય. જી હા દર્શક મિત્રો, વરસાદના રાઉન્ડની જે છે તે આગાહી પહેલેથી આપી દેવામાં આવી હતી. 28 તારીખથી 3 તારીખનો આ નવો વરસાદનો રાઉન્ડ છે, તેમાં આજે બીજો દિવસ છે, એટલે કે 29 તારીખ છે. તેની વચ્ચે આજે જે છે તે મિત્રો, વહેલી સવારથી લઈ અને બપોર પછી અને છેક મોડી રાતના 11 વાગ્યા સુધી જે છે તે ગુજરાતમાં મેઘતાંડવ થવાનું છે અને કડાકા ભડાકા સાથે વીજળીના ચમકારા સાથે રીતસરનું આભ ફાટતું હોય એવું ગુજરાતમાં જોવા મળશે. એમાં પણ મિત્રો 19 જિલ્લા અને એ જિલ્લા ઉપર મિત્રો જે છે આજે હાઈ એલર્ટ રહેશે અને ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટો પણ રહેવાના છે. અને મિત્રો, આજના દિવસે આ 19 જિલ્લાઓ છે તેમને રેડ એલર્ટો પણ આપી દેવામાં આવ્યા છે. નવકાશ અનુસાર જાણીશું બધી માહિતી મિત્રો અમે તમને જણાવવાના છીએ એકમાત્ર આ વિડીયોની અંદર. સૌથી પહેલા મિત્રો, આપણી આ ચેનલ ગુજરાતી વાતોને સબસ્ક્રાઇબ કરી લ્યો અને અત્યારે જ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી દો, જેનાથી કોઈ પણ આવો નવો વિડીયો આવે તો સર્વપ્રથમ તમને મળી રહે. મિત્રો, હવે તમને જે જણાવું કે આજના વિડીયોની અંદર આપણે જે સમજવાના છીએ અલગ અલગ સિસ્ટમો અને અલગ અલગ વેધર મોડેલ્સના આધારે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ સિસ્ટમનો જે ઘેરાવો બની રહ્યો છે. અહીંયા મિત્રો આ ગુજરાત રાજ્ય આવેલું છે અને તમે જોશો તો બંગાળની ખાડીની આસપાસ મિત્રો તમે જે આ બ્લેક કલરના જે વાદળો જે છે એ વાદળોનું ઝૂડ છે. મિત્રો, આખે આખું જે વાદળોનું ઝૂડ છે મિત્રો લગાતાર ગુજરાત તરફ, મિત્રો તમને આ બંગાળની ખાડીમાં ડિસ્પ્લે પર બતાવી રહ્યા છીએ અને આખે આખું જે વાદળોનું ઝુંડ તમે જોઈ રહ્યા છો એ લગાતાર ગુજરાત રાજ્ય તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો, આ બધા જ વાદળો આ રીતના ગુજરાત તરફ આગળ વધવાના છે અને આજથી એટલે કે 29 તારીખથી લઈને 4 તારીખ સુધી આ અતિભારે વરસાદનો રાઉન્ડ હવે ગુજરાતમાં શરૂ થઈ ચૂક્યો છે. અને આ રાઉન્ડ મિત્રો એટલો ખતરનાક બનવાનો છે કે ગુજરાતના અમુક અમુક વિસ્તારો જે છે એમાં 10 ઇંચથી પણ વધારે વરસાદની આગાહી આપી દેવામાં આવી છે. મિત્રો, બંગાળની ખાડીમાં તમે આ ડિસ્પ્લે પર જોઈ શકો છો કે કઈ રીતનો આ વાદળોનો જે ઘેરાવો છે એ ગુજરાત તરફ ખસી રહ્યો છે. અને મિત્રો, જે કાળા ડિબાંગ વાદળો તમને બંગાળની ખાડીમાં જે દેખાઈ રહ્યા છે અને બાજુમાં ચેન્નાઈની બાજુમાં અને બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ મિત્રો જે તમે જોઈ શકો છો એ હૈદરાબાદ થઈ અને જે ગુજરાતમાં પ્રવેશ કરતી હોય તેવું લાગી રહ્યું છે. મિત્રો, તમે પણ જોઈ શકો છો. અને મિત્રો, હવે તમને આ જે બંગાળની ખાડીની વાત કરી અને જે સિસ્ટમ જે છે એ ભારત તરફ અને ખાસ ગુજરાત તરફ જે ધકેલાઈ રહી છે. સાથે સાથે મિત્રો, આજે તમને અલગ અલગ જિલ્લાઓમાં જે વરસાદ પડવાના છે એ જિલ્લાઓ અને ગામના નામ પણ આગળ આ વિડીયોમાં લેવામાં આવશે. તો મિત્રો, તમારા ગામનું નામ પણ આ વિડીયોમાં લેવામાં આવશે, તો અંત સુધી આ વિડીયોને જરૂરથી જોજો અને તમારા ગામમાં પણ કેવો વરસાદ પડવાનો છે એ પણ અમે તમને આજે જણાવવાના છીએ. મિત્રો, ગુજરાત ઉપરથી સીધે સીધી જે આ સિસ્ટમ છે એ સીધી પસાર થવાની છે અને આ સિસ્ટમના કારણે જે છે તે મિત્રો ગુજરાત રાજ્યમાં હવે આજે વરસાદનો રાઉન્ડ પૂરો થશે અને ત્યાર પછી લાંબો વિરામ આવવાનો છે. એટલા માટે આ રાઉન્ડ જે છે એ આપણે જાણવો ખૂબ જરૂરી બનવાનો છે. વરસાદનો જે ગઈકાલે રાત્રિથી શરૂ થઈ ચૂક્યો છે અને એક ભાઈએ આપણને કમેન્ટ પણ કરેલી છે 10:30 વાગે કે રાજકોટમાં ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે. ગઈકાલના વિડીયોમાં આ ભાઈએ કમેન્ટ કરેલી છે અને એ ભાઈનું આપણે નામ જોઈએ તો એ ભાઈએ કમેન્ટ કરેલી છે કે અમારા વિસ્તારમાં ગઈકાલે રાત્રે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. તો મિત્રો, એક વિનંતી કરીશ કે તમે કયા વિસ્તારથી આ વિડીયો જોઈ રહ્યા છો ને તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી અમે તમારા નામ સાથે તમારી કમેન્ટ અમારા તમામ દર્શક મિત્રોની સાથે શેર કરી શકીએ. આ ભાઈનું નામ છે વિવેકભાઈ 2163. તેમણે કમેન્ટ કરેલી છે કે રાજકોટમાં ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને ટાઈમ ભાઈએ લખીને બતાવ્યો છે 10:30 વાગ્યાનો. મિત્રો, કાલે 10:30 વાગે જો વરસાદ રાજકોટમાં ધીમી ધારે શરૂ થઈ ચૂક્યો છે. હવે મિત્રો વાત કરીએ તો જે જે વિસ્તારોમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને મિત્રો તમને ખાસ કરીને જણાવી દઉં કે આજે આખું ઝુંડ જે બની રહ્યું છે તો મિત્રો એ ઝુંડને લઈને વાત કરવામાં આવે અને મિત્રો ખાસ આજે નક્ષત્ર જે નવું નક્ષત્ર બેસી ગયું છે એ નક્ષત્રની વાત કરીશું અને આજે જિલ્લાઓ છે અને તમામ જિલ્લાઓના ગામડાઓના નામ લેવામાં આવશે અને આ સીધી જ સિસ્ટમ છે ગુજરાત ઉપરથી પસાર થવાની છે.
અને મિત્રો, લાંબા વિરામ બાદ આટલો મોટો જે રાઉન્ડ છે એ આવવાનો છે, એટલે તમારે બધાએ જાણવો ખૂબ જરૂરી છે અને મારા માટે તમને જણાવવો ખૂબ જરૂરી છે. મિત્રો, વરસાદનો જે ગઈકાલે રાત્રિથી આપણે જોયું રાજકોટમાં 10:30 વાગે ધીમી ધારે શરૂ થઈ ચૂક્યો હતો. તો મિત્રો, ચાલો વિસ્તારથી જે છે તે વરસાદના રાઉન્ડ વિશે જે કંઈ પણ નવી અપડેટ આવી રહી છે એ જાણી લઈએ. તો વિસ્તારથી મિત્રો જાણીએ કે ગુજરાત રાજ્યમાં જે કંઈ પણ થવાનું છે તેના ફોટાના વિડીયો સામે આવ્યા છે. અને મિત્રો, સૌથી પહેલાં કે આપણે નક્ષત્ર વિશે વાત કરીએ તો જી હા દર્શક મિત્રો, પૂર્વા ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે વહેલી સવારથી આજે 6 વાગ્યાથી જે છે તે મિત્રો પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં સૂર્યનો પ્રારંભ થવાનો છે અને મઘા નક્ષત્રને આપણે હવે ગુડ બાય કહીશું, એટલે કે મઘા નક્ષત્રનું અહીંયા જે છે તે હવે પૂરું થયું. મિત્રો, આપણે જણાવી દઈએ કે મઘા નક્ષત્ર ગુજરાત માટે ઘણું બધું સારું રહ્યું તો ઘણું બધું ખરાબ પણ રહ્યું, કારણ કે જૂનાગઢ લાગુના વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રના 3 થી 4 જિલ્લામાં પૂર જેવી પરિસ્થિતિઓ જોવા મળી મઘા નક્ષત્રની અંદર. અને હવે આ પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર રહેવાનું છે. તમને જણાવી દઈએ તો સૌથી પહેલાં તો આની શરૂઆત થઈ ચૂકી છે, 29 તારીખથી પૂરું થશે અને 13 સપ્ટેમ્બરના રોજ આ નક્ષત્રનું વાહન છે. મિત્રો, આજે 29 તારીખે આજ વહેલી સવારથી આ નક્ષત્ર છે શરૂ થઈ ચૂક્યું છે અને 13 સપ્ટેમ્બરના રોજ આ નક્ષત્ર છે એ પૂરું થવાનું છે. અને મિત્રો, આ નક્ષત્ર જે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર છે તેમનું વાહન જે છે એ ભેંસ છે. અને ખાસ આ નક્ષત્રમાં કેવો વરસાદ પડશે અને આ નક્ષત્રની અંદર માત્ર એક જ વરસાદનો રાઉન્ડ જોવા મળશે સારો, ત્યાર પછી એકદમ સૂકું રહેવાનું છે. અને આ નક્ષત્ર એટલા માટે જ તેનું વાહન ભેંસ રાખવામાં આવ્યું છે. આ નક્ષત્રમાં જે વરસાદનો રાઉન્ડ રહેવાનો છે મિત્રો, શરૂઆતના દિવસોમાં જ એટલે કે આજથી જ શરૂ થઈ ચૂક્યો છે. 29 તારીખથી લઈને 4 તારીખ સુધી આ પહેલો રાઉન્ડ અને છેલ્લો રાઉન્ડ રહેશે મિત્રો આ નક્ષત્રનો 13 તારીખ સુધી. અને આ નક્ષત્ર મિત્રો 13 તારીખ સુધી ચાલવાનું છે. તેમાં 4 તારીખથી જે આ વરસાદ છે એ વરસાદ છે એ પૂરો થશે અને અત્યારથી શરૂ થયેલો અને ત્યાર પછી 4 તારીખથી 13 તારીખ સુધી ગુજરાતમાં એકદમ સૂકું વાતાવરણ જોવા મળશે. કોઈ મોટો વરસાદનો રાઉન્ડ જોવા નથી મળવાનો. એટલે કે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર છે આજે વહેલી સવારથી શરૂ થયું છે, તેમાં માત્ર 5 જ દિવસ સારો વરસાદ છે આ શરૂઆતના 5 દિવસ. ત્યાર પછી મિત્રો આ નક્ષત્ર એકદમ સૂકું રહેવાના એંધાણ છે. ત્યાર પછી મિત્રો મારે તમને જે છે તે ખાસ કરીને આજ માટે નવકાસ્ટ મુજબ જે એલર્ટો જાહેર કરવામાં આવ્યા છે તેની માહિતી આપવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર આજે ગુજરાત રાજ્ય ઉપર જે છે રેડ એલર્ટો નવકાશ અનુસાર ઘણા બધા વિસ્તારોમાં આપવામાં આવ્યા છે. એ વિસ્તારોએ ખાસ સાવચેત રહેવું જોઈએ. જેમાં જોઈએ તો નકશાના આધારે તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠાથી લઈ અને નીચે આવે તો અરવલ્લી પંચમહાલના વિસ્તારોથી લઈ સાબરકાંઠા, મધ્ય ગુજરાતનું અમદાવાદથી લઈને ગોધરાના વિસ્તારોથી લઈ મિત્રો નીચે આવે તો ખાસ કરીને આ બધા જ ભાગોની અંદર અને પંચમહાલ લાગુના વિસ્તારોમાં આજે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને આ ભાગોમાં પણ રેડ એલર્ટ જે આપવામાં આવ્યું છે જેને લઈને તમને જણાવ્યું તો મિત્રો આ રેડ એલર્ટની માહિતી તમને આપી અને આ હવામાન વિભાગના જે સમાચાર અમને તમને જણાવ્યા, આ સમાચાર તમને કેવા લાગ્યા અને તમે મિત્રો ખાસ કયા વિસ્તારથી આ વિડીયો જોઈ રહ્યા છો અમને કમેન્ટ બોક્સમાં જણાવજો તમારા નામ સાથે અને તમારા વિસ્તાર સાથે અને તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે જો તમે અમને આ વિડીયોમાં જણાવીશું તો આવતા વિડીયોમાં અમે તમારા નામ સાથે તમારી કમેન્ટ અમારા તમામ દર્શક મિત્રો સાથે શેર કરીશું. મિત્રો, ફરી મળીશું આવા જ તાજા નવા હવામાનના સમાચારો સાથે. આજના વિડીયોમાં બસ આટલું જ. મને રજા આપો. જય હિન્દ, જય ભારત.